આજે વાત કરવી છે ચાર મિત્રોની, સુરેશ, સંતોષ, મનીષ અને પ્રવીણ, કે જેઓ 12મા ધોરણની પરીક્ષા પછી એક હોટલમાં ભોજન કરવા માટે જાય છે. ચારે જણા ભોજન કરી લે છે, પછી વેટર બિલ આપવા આવે છે. એ વખતે ચારે જણાએ શેરિંગમાં રૂપિયા આપ્યા, પણ એવું નક્કી કર્યું કે 30 વર્ષ પછી આપણે ફરી આ હોટલમાં મળીશું અને જે સૌથી પૈસાદાર અને સફળ હશે તે બિલ ચૂકવશે. આ વાત પેલો વેટર પણ સાંભળતો હતો. તેણે કહ્યું કે જો તમે 30 વર્ષ પછી પણ અહીંયા આવશો તો હું આટલા જ ભાવથી તમને ભોજન પીરસીશ. તે વેટરને પણ આ મિત્રોની વાતમાં રસ પડ્યો. આ મિત્રો એ પછી છૂટા પડી ગયા. કોઈક રાજ્યની બહાર અભ્યાસ અર્થે ગયું અને કોઈક બિઝનેસમાં સેટ થવા ગયું. 30 વર્ષ પછી મળવાની તારીખ નજીક આવી. ત્રણ મિત્રો તો આ વાત ભૂલી ચૂક્યા હતા, પણ એમાંનો જે પ્રવીણ નામનો મિત્ર હતો તેણે આ ત્રણેયને ફોન કરીને તે જ સ્થળે મળવાનું યાદ કરાવ્યું. ત્રણેય મિત્રો તો ખુશ થઈ ગયા, કારણ કે 30 વર્ષો પછી તે ફરીથી મળી રહ્યા હતા. આ ત્રણેય મિત્રો સમય પર ત્યાં પહોંચી ગયા. હવે તે હોટેલ એક વિશાળ અને ભવ્ય 5 સ્ટાર હોટલ બની ચૂકી હતી. તે વેટર તે હોટેલ ખરીદી લીધી હતી અને તે માલિક હતો. બધા વાતો કરવા લાગ્યા, પણ પ્રવીણ હજી પણ નહોતો આવ્યો. એક મિત્ર કાપડનો મોટો વેપારી હતો, તો બીજો મિત્ર હીરાનો મોટો બિઝનેસ ધરાવતો હતો, તો અન્ય એક મિત્ર એક કંપનીમાં સીઈઓ હતો. એટલામાં હોટલનો માલિક આવ્યો અને તેણે આ તમામ મિત્રોને ઓળખી લીધા અને તેમને આવકાર આપ્યો. આ વેટરે તે મિત્રોને કહ્યું કે પ્રવીણજીનો ફોન હતો, તે આવી જ રહ્યા છે, આપ સ્ટાર્ટર લઈ લો. પછી થોડી વાર પછી પાછો કોલ આવ્યો કે તે રસ્તામાં જ છે, આપ ભોજન શરૂ કરો. ભોજન પતવા આવ્યું, પણ પ્રવીણ હજી પણ ના આવ્યો. બધા મિત્રો કહેવા લાગ્યા કે કમાલ છે, જેને બધું જ યાદ હતું તેને જ આવવામાં મોડું થઈ ગયું. ત્રણેય મિત્રોએ ઘણી રાહ જોઈ અને પછી બિલ મંગાવ્યું. હવે પ્રશ્ન એ હતો કે કોણ ભરે બિલ? એટલામાં માલિકે કહ્યું કે બિલ તો ભરાઈ ચૂક્યું છે, પ્રવીણ સરે ઓનલાઈન ભરી દીધું. બધા સમજવા લાગ્યા કે વધારે સફળ લાગે છે, કારણ કે તેને સમય પણ નથી મળવાનો. આ ત્રણે બહાર આવ્યા અને તે જિલ્લાનો કલેક્ટર ત્યાં આવ્યો અને કહ્યું કે મારા પિતા પ્રવીણ આપના મિત્ર હતા. એક મહિના પૂર્વે કેન્સરના કારણે તેમનું મૃત્યુ થયું, પણ મૃત્યુ પહેલાં ત્યાં ભોજન પ્લાન કરીને ગયા હતા. મેં જ તમને કોલ કર્યા હતા. તેઓ ઈચ્છતા હતા કે ભલે તેઓ ના હોય પણ તમે લોકો મળો, કારણ કે આ સફળતા તો મળી જાય છે પણ સમય ફરી નથી આવતો. આ મિત્રોએ નક્કી કર્યું કે 30 વર્ષ પછી નહીં પણ હવે દર 30 દિવસે આપણે એક વખત મળીશું. આ વાત એ શીખ આપે છે કે ઘણી વખત સફળ થવાની ઘેલછામાં આપણે મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાત કરી શકતા નથી અને જેથી સંબંધોમાં કડવાશ આવી જતી હોય છે. જેથી હંમેશા મુલાકાત કરવા માટે સમય કાઢો. અને હવે આ વાત એક સુવિચાર દ્વારા પણ સમજી લઈએ.
આજનો સુવિચાર: સંબંધો એમ જ વાતો કે વાયદા કરવાથી નથી ચાલતા, તેમાં લાગણી અને સમય આપવો પડે છે.